સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે પખવાડિયા અગાઉ મુંબઈથી મંગાવેલા આઠ પોઈન્ટ ચારસો નેવું ગ્રામ કોકેનની ડિલિવરી કરવા જતા બે યુવાનોને ઝડપી પાડ્યા હતા. ત્યારે મુંબઈથી સુરત કેબમાં મુસાફરોને લાવતી વખતે કોકેન પણ લાવતા વસઈના ડ્રાઈવરને ઝડપી પાડી પોલીસે તેના ત્રણ દિવસના રિમાન્ડ મેળવ્યા છે. મુંબઈથી આવેલા આઠ પોઈન્ટ ચારસો નેવું ગ્રામ કોકેનની ડિલિવરી અડાજણ આપવા મોપેડ પર જતા બે યુવાન મિતેશ સુનિલભાઈ પાંડે અને ચેતન પરમાર ને ક્રાઇમ બ્રાન્ચે પખવાડિયા અગાઉ રિંગ રોડ મહાવીર હોસ્પિટલની બાજુમાં ઓમેગા હોસ્પિટલના નવા બંધાતા બિલ્ડિંગની સામે જાહેર રોડ પર મોપેડ સાથે ઝડપી પાડી કોકેન મંગાવનાર આનંદ મહેલ રોડના યશ સંદીપભાઈ બુંદેલા ને ગણતરીના કલાકોમાં ઝડપી લીધો હતો. કોકેનનો જથ્થો યશ બુંદેલાએ મંગાવતા બંનેએ મુંબઈના વસઈ ખાતે રહેતી નાઇજીરિયન મહિલા કાલી પાસે આ જથ્થો મંગાવ્યો હતો. તેનો માણસ રાજેશ પ્રસાદ સુરત આવી કોકેન આપી ગયો હતો. આથી ક્રાઇમ બ્રાન્ચે મુંબઈના વસઈ ઈસ્ટ એવરસાઇન સિટી પોલીસ ચોકી પાસેથી ડ્રાઈવર તરીકે કામ કરતા રાજેશ પ્રસાદ પુનિત પ્રસાદ ને ઝડપી લીધો હતો. મુંબઈ એરપોર્ટથી મુસાફરોને લેવા મૂકવાનું કામ કરતો અને એક શહેરમાંથી બીજા શહેરમાં પોતાની કેબમાં મુસાફરોને લઈ જતો રાજેશ પ્રસાદ મુંબઈથી સુરત કેબમાં મુસાફરોને લાવતી વખતે કોકેન પણ લાવતો હતો. કોકેન વેચતી વસઈની કાલી નામની મહિલા નાઇજીરિયન મહિલા ડ્રાઈવર રાજેશ પ્રસાદને ટ્રીપ દીઠ ચોક્કસ રકમ આપતી હતી. ક્રાઇમ બ્રાન્ચે રાજેશ પ્રસાદના ત્રણ દિવસના રિમાન્ડ મેળવી વધુ પૂછપરછ હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.